દાહોદ જિલ્લાના ફતેપુરા ગામે આજે સજ્જડ બંધ પાડ્યો હતો. ખાસ કરીને પર્યટકો દ્વારાની હત્યા કરવાના વિરોધમાં સમગ્ર દેશમાં વિરોધ થઈ રહ્યો છે, ત્યારે ફતેપુરા ગામના વેપારીઓ આજે સજ્જડ બંધનું એલાન આપ્યું હતું. તમામ નાના મોટા ધંધાર્થીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી બંધના એલાનને સજ્જડ સફળ બનાવવામાં આવ્યું હતું. હવે જોઈએ દાહોદ AAMTAK NEWS બ્યુરોમાંથી કિશોર ડબગરનો એક વિસ્તૃત અહેવાલ. દાહોદના ફતેપુરામાં આજે ફતેપુરાના હિન્દુ સંગઠનો દ્વારા બંધનું એલાનના પગલે આજે આખું ફતેપુરા ગામ બંધ રહેવા પામ્યું હતું. સમગ્ર દેશ જ્યારે આતંકવાદી હુમલાનો વિરોધ કરી રહ્યો છે, ત્યારે તેના ભાગરૂપે ફતેપુરાના વિવિધ હિન્દુ સંગઠનોએ આજે બંધનું એલાન આપ્યું હતું. તમામ નાના મોટા ધંધાર્થીઓ, જેમાં ખાસ કરીને લારી ગલ્લાવાળાઓ, પાનના લારી ગલ્લાવાળાઓ, ચાના લારી ગલ્લાવાળાઓ પણ પોતાના ધંધા રોજગાર બંધ રાખી અને બંધના એલાનને સફળ બનાવવામાં આવ્યું હતું. દાહોદના સજ્જડ ફતેપુરાએ બંધ પાડી પોતાના વિરોધની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. સમગ્ર ફતેપુરા સનાતન ધર્મના વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા ગઈકાલથી જ એલાન આપવામાં આવ્યું હતું અને આજે સવારે સજ્જડ બંધ રહ્યું હતું, જે આ વિરોધનો સૌથી મોટો પુરાવો છે. ખાસ કરીને તમામ લોકો એ બંધમાં જોડાયા હતા.
જાડી.